જય દ્વારકાધીશ. તો હું આવી છે અત્યારે ક્યાંથી? કેનેડાથી આવી ગઈ છું, ભાવનગર.
કોણ એમ જોવે?
એક તમારો જેવો છોકરો.
કેમ જોવે?
જો લગ્ન ન કરાય નકર આવું થાય. લગ્ન ન કરાય નકર આવું થાય. જો
તમે તો બોલો કાક.
હું બોલું?
એ હાલો અહીંયા.
એક ગીત ગવડાવું જોજો હવે.
હા, ગવડાવો.
ગમે એવું. આમાં આ એક રિધમ ને એવું તો હજી થોડીક વાર લાગશે, કેમ કે બહુ ટાઈમ નથી, એટલે નેક્સ્ટ ટાઈમ હું તમને બ્લોગમાં બતાવીશ. અત્યારે જેવું તું ગવડે કેવું ગાય છે. કે
ના ના, પછી હું આવીશ.
ના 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 ના. જય માતા, જય દ્વારકાધીશ. તમે બધા કેમ છો? ફરી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. એટલે મારી ચેનલ નથી SVD music lamp, આ ત્રણની છે પાછળ.
Lamp.
Lamp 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 ઓલા આ લેમ્પ ઓલા આવે એવો લેમ્પ. હા, તો જો ડાયરેક્ટ રેકોર્ડિંગ સ્ટુડિયો આવી ગયા છે. અમારે રીના પરમારનું રેકોર્ડિંગ કરાવું.
હા.
હા.
મારું રેકોર્ડિંગ છે.
આમાં ઢીંગલીનું રેકોર્ડિંગ કરવાનું છે. આ ઢીંગલીનું રેકોર્ડિંગ કરવા આવી છે.
ના ના, આજ અમે આવ્યા છીએ અહીંયા. કાલ ઓપનિંગ હતું પણ અમારે ટાઈમ નહોતો એટલે અમે આજ આવ્યા છીએ. અમારા ગોકુળભાઈનો રેકોર્ડિંગ સ્ટુડિયો બન્યો છે. એડ્રેસ શું છે?
કુવાડા.
કપડા.
લેકની પડખે ઘોઘા રોડ.
હા.
ત્યાં આવેલું છે. રેકોર્ડિંગ કરાવવું હોય તો પહોંચી જજો. અને આ બે જો મારું જોવા આવ્યા છે શૂટિંગ. બે મારા દાંત કાઢ, ત્રણે ત્રણ દાંત કાઢે છે સવારના આવ્યા ને.
પણ તો ઢીંગલી લાગે એટલે કોક ને થાય સ્ટડી ને એવું કરતી હોય એવું લાગે.
ત્રીજા મળતા હોય એવું.
હા, ઓલા હું ના ના શું કરો તમે? તમે કોણ છો ભાઈ? ક્યાંથી આવ્યો?
ઘરેથી.
ઘરેથી.
જાનવર.
સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને આ ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો એમ. કેમ કે અવારનવાર મેં તમને હું કહું જ છું કે અવારનવાર હું આવું, જે બ્લોગમાં હું આવું ને એમાં પછી હું અવારનવાર આવતો જ હોય છે. એટલે પહેલાં તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બને એટલો સપોર્ટ કરજો. તમારે કંઈ કહેવું?
પેલા ઈ કે તમે ત્રણે દાંત છે ને કાઢો.
કાંઈ નહીં, તમે 3 વર્ષ, 3 વર્ષ, હું 13 વર્ષના લાગો ને.
13 વર્ષના તો હવે અમે તમારા કરતા નાના ને.
મારી ઢીંગલી છે.
હા, એ ક્યાં ના પડીએ પણ.
બોબા ઉપડી જાય.
હા, કહેતા એક દી સમાચારમાં એવું હતું.
કા? સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો આગળ થોડી. હવે હું તો મારું જે હશે એ બતાવીશ, બાકી આ હવે હું કરે મને નહીં ખબર.
તમે કેમ ત્રણે નીકળી ગયા?
કેમ બોલે ઓલું બાળક, કેમ બોલે?
માં, હું તમારો લાલ બોલું છું.
એકદાન એકદાન બોલાવું છું, એકદાન બોલાવું છું.
ના ના, હવે નહીં બોલવું. બધા દાંત કાઢે છે હું.
આ ઢીંગા નામ છે એકદાન.
માં, હું તમારો લાલ બોલું છું.
કેવું લાગ્યું તે કોમેન્ટ કરજો.
તમે તો બોલો કાક.
હું બોલું?
હાલો અહીંયા.
એક ગીત ગવડાવું જોજો હવે.
હા, ગવડાવો.
ગમે એવું. આમાં આ એક રિધમ ને એવું તો હજી થોડીક વાર લાગશે, કેમ કે બહુ ટાઈમ નથી, એટલે નેક્સ્ટ ટાઈમ હું તમને બ્લોગમાં બતાવીશ. અત્યારે જેવું તું ગવડે કેવું ગાય છે. એક એક
ના ના, પછી હું આવીશ.
ના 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 ના, એક દાન ગાવું પડે યાર. તમારું યાર એટલું માન નહીં.
રીધમ આપો તો કાંઈક.
ના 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 ના, એક દાન આમ નામ ખાલી બે શબ્દો ખાલી ગાય તો મજા આવે.
એમ એટલું લઈ જઈએ.
આ તો એ તમે આમ યાદ રહેજો.
આંચું બંધ કરી દેજો બધા.
આંચું બંધ કરી દેજો એ બધા.
મારે ગાવું જ. વિશાલને કયો કઈ કઈ કલાકાર.
ના ના, મારે નહીં, તમારે આગળ ગૌરવવાનું.
ગમે તે.
તમારે ઓલું આપો તો, બે લાઈન આપો તો, કઈ રીતે ગાવ?
કઈ?
તમારું ગીત.
દીપા, સંભળાય તો આપણું ગીત.
એમને આમ બોલ કે યાર શબ્દ.
ચાલો તો આપણે નીકળશું.
આપણે ચાલો, આપણે નીકળશું હવે. હમ? કોણ એમ જોવે?
એક તમારો જેવો છોકરો.
કેમ જોવે?
હાલો, દોટ મૂકી કૂદકો મારી દેવાનો.
જામણો દોડવો.
વિશાલ, હાલો ને યાર.
કેમ?
હમણાં તો આવીને ભૂબી નાખશે એવું થતું. હું બોલું.
જો તો હવે લોકેશન ઉપર જાવી છે.
હા.
રીના પરમાર વાય ઢીંગલી બેઠી છે, એને કયો બોલે.
બોલો કાક.
ભાઈ, અમે અંદર ઓલા સ્ટુડિયોમાં ગયા ને, અને આગળ છે ને છોકરા ભણતા હતા. તો આપણે બધા બોલતા હતા તો અવાજ આવતો ને ડિસ્ટર્બ થતું હતું ને, તો એક છોકરો આમ જોતો હતો.
ટીચર માર્યો નહીં?
એટલે ટીચરને ખબર જ નહોતી.
એને કઈ આવડતું નહીં હોય એટલે. જો મિત્રો, બીજીભાઈ ગાડી હાંકે છે.
હા હા હા.
બહુ હાંકે હવે તો, બહુ આવડી ગઈ.
આવડતી નહીં પણ હવે પૂછતા આવ્યા જાય છે.
આપણે એકવાર નીકળ્યા નહોતા વિશાલ, આપણે બધા થઈને અહીંયા, હું, મિતા ને તમે ને બધા.
ત્યાંથી વોક કરજો ખાલી, હું કહું ત્યારે. હા, કરો વોક. એક મિનિટ, અહીં અંદર ઉઈએ. વેઇટ રાજુભાઈ, હવે વોક કરો. એક મિનિટ.
પિમ્પલ કરતા મારે હલવું પડશે.
જો તો પાછું શૂટિંગ શરૂ થઈ ગયા ને પાછા વીઆઈ છે લોકેશન. ગરમી આજ બહુ થાય ને કોઈ સીમા નથી એટલે ગરમી. આ બધા જો ઊભા છે. હા, માસ્ટર છે. લે લે, તું આગો પર ક્યાં ભાગે?
ક્યાં આગળ જાવ છું?
એવું છે. જો આવ્યા છે બધા, જોવે છે. ભેગું જો અમે ભણવા બેઠી છે. જો છોકરી.
હે?
વાંચી વાંચીને ચોપડા ફાડી નાખે એમ.
એવું કરે એટલે મિનિસ્ટર બનો.
હા, એ કહેતા હા, એ સમાચારમાં આવ્યું હતું એક દી.
હા. હે?
હા, સમાચારમાં આવ્યું હતું, મિનિસ્ટર બનશે કે.
હા, સારું, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જો.
એનું ઓલું શું કે ઓલું સપનું, હું શું કે સપનું, હા, સપનું છે કલેક્ટર બનવાનું.
હે? એવું છે સપનું?
હા, એ સપનું એ પૂરું થાય એમ બને છે.
જો. હે?
વાંચે છે એવું. હું દેવા કે
નહીં,
નહીં.
આ બાજુથી આવજો ચાંદની, આમથી આવો. હા, રેડી, ચલો એક્શન. આવ, ઊભી થા. જો આવી તાર મમ્મી. હાલો, બંધ કરો. બસ, બહુ ટાઈમ નો લેવા. આવ, ઊભી થઈ જા.
આવડાનું.
ઉભા રહ્યો.
કેમ આવ્યું કોને?
આવી ગયો, આવી. હાલો ભાઈ, ચેન્જ.
જાઓ, ક્યાં જાવ? ક્યાં? એ તો આ બાજુ છે.
ત્રણ વાર મારી યાર કાનુડો બની એક તો મારી નણંદ
જો તો શૂટિંગ ઘણું ખરું પતી ગયું. આ કાંઈ બ્લોગમાં લેતા જ નથી, મને જ ફોન આપી દે. અને અમારે જો વિશાખા ખાઈ બાઈને આવી ગઈ છે. હું ગળસી ને આવી
ચંદ્રિકા ભીલે
બટેટાનું શાક.
<laughs> રીંગણા ના ખાધું?
ઈ નો ભાવે.
એવું છે,
આ બ્લોગ કોનો સામે થોડું કટ કરી નાખજો, હું બોલેલી.
એવું છે. શું કહેશ તું? આ કોકનો મોબાઈલ છે, મારો નહીં.
કોનો?
આમનો હે, મારા હાડુભાઈનો. શું કે? કાંઈ નહીં, કાંઈક બે બે શબ્દ તો કે કાંઈક ચેનલ વિશે.
હાલો તો હવે આપણે ભણવાનું પાછું શરૂ કરી દઈએ.
હા, ચેનલ નું નામ તો મને નથી આવડતું, પણ લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
SVD lamp,
જો બોલે.
<laughs>
SVD music નો લેમ્પ.
લેમ્પ કયા લેમ્પ? ઓલા અમે લેમ્પ આવે ને એવા લેમ્પ, એને લેમ્પ કહેવાય. શું કહેવાય? હા, એમ જોરથી બોલ આમ.
Lamp lamp.
પેલા વિચાર્યું છે ને SVD કયું રાખવું પેલા, કે SVD કે
બહુ વિચાર્યું છે.
બહુ વિચારો, Siddhivinayak આપણું સ્પેશિયલ છે વિચારવાનું.
DVS DVS DVS.
આગળ આવી, બસ.
હવે છે ને, આમાં શું કરવાનું? અહીંથી આ જે ઝાડુ દેખાય કે નહીં? બે ચાર ડગલા હાલવાનું, પછી પાછું ફરી જવાનું. ફર. યસ, ત્યાંથી આગળ ફર. ઓકે.
મેં કીધું હું ભલે હું મારું જે કામ હોય મારે ક્યાં તમને રડત પડી. આ ચાંદલો કાઢ નાખો કે રવા દો? બૂટ ન પહેરાય.
આવડે છે?
નો ને યાર, થોડાક મારા માથ.
હોય આપો તો તમારા પહેરાઈ દો તો હાલ.
મારું માપ છે પણ
ગોપાલ
ગોકુલભાઈ કાઢી દો તો.
ઈ કલર છે.
ના ના, મારી કોમેન્ટ કરશે.
આ તો ગોપાલભાઈ મોજ આમાં તો છે.
પહેરાવો.
જો લગ્ન નો કરાય નકર આવું થાય.
હવે તમારે થંબનેલ મૂકી દેજો પીજી
હે?
લગ્ન નો કરાય નકર આવું થાય.
રીનાને.
જો
ના, એવું નહીં, તો પહેરાવો જરૂરી છે. ઓલા મહાદેવ જેવા મહાદેવને જો એને નમવું પડે તો આપણે કેમ હોય?
લ્યો ને.
એ તો ટાઈમ નહીં માથે પણ તમે ટાઈમ મોકલો ને એમાં.
નમવું પડે. એ સમયમાં એને કઈ એવો ટાઈમ નતો કે નમવું જ પડે એમ હતું.
તો ફાઇનલી મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ મિતાબેન ચૌહાણને લેવા, કેમ કે એ એની ટીમ લઈને, ટેબલ ટેનિસની ટીમ લઈને બહાર રમવા ગયેલા હતા. આ 3 દિવસ બાદ આજ આવી રહ્યા છે, તો એને લેવા માટે જઈએ છીએ. જોઈ મિતાબેનનો અનુભવ શું કે છે, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો મિતાબેન આવી ગયા છે. જો સામે અર્ટિગા પડી છે, ઉતરે છે એમાંથી, બરોબર. અમે એને લેવા માટે આવી ગયા. સંસ્કાર મંડળ ઊભા છે.
હું બોલવાનું છે? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો હું આવી ગઈ અત્યારે કેનેડાથી આવી ગઈ છું, ભાવનગર.
ભાવનગર નડિયાદથી.
આ ત્યાંથી મારા ભાઈ મને આ ગાંડો છે અડધો લેવા આવ્યો અને સંસ્કાર મંડળ હું ગાડીમાંથી ઉતરીને જો આ ટુ વ્હીલમાં બેઠી અને આવું કાંઈક ત્યાંથી સન્માન કર્યું. આમાં ઝાડવું છે, બીજું કાંઈ નહીં. ટોપીમાં નિશાળમાં પોગી ગઈ છે. તો અમે ટેબલ ટેનિસની ટીમ લઈને હું ગઈ હતી 3-4 દિવસ. આજ ભાવનગર ધાર્યું છે મેં અને ગઈ હતી કેનેડા. નહીં હો, નડિયાદ. કેનેડા મને કોણ લઈ જાય? અને આ બધા જતા છે બ્લોગ બનાવે, ત્યાંથી આવ્યો મને સીધો લેવા આવ્યો.
હા, હવે મિતાબેન જીતીને આવ્યા એટલે હવે કાંઈક ખવડાવશે બધાને.
હવે અત્યારે એટલે
બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
એટલે વરસાદ બહુ આવે છે એટલે ડાયરેક્ટ ઘરે જવાનું છે, કાંઈ ખાવાનું છે નહીં, બરાબર? અને વિશાલ ચેક મને કુર્તીના સેલમાં લઈ જાય.
પાણીપુરી ખાવા. આ પાણી છે, આ પૂરી છે. એની કે પાણી.
અને ટોટલિંગ બિલ કોણ દેવાનું છે?
મિતા ચૌહાણ આ જો જીતીને આવ્યા છે.
આખો બિલ.
ફાઇનલી મિત્રો.
જીતીને મારા છોકરા આવ્યા, હું ના આવી.
નડિયાદ ગયા કે કેનેડા?
એમ કેનેડા જતા.
અમને એમ કે અત્યારે કીધું કેનેડા જ એમાં હતું, ત્યાં નડિયાદ.